નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આમોદ ખાતે સ્થાનિકોની સમસ્યાનો અંત ક્યારે? ઉભરાતી ગટરોથી ત્રસ્ત સ્થાનિકો રોષે ભરાયા. સ્થાનિકોએ ધરણા ઉપર બેસવાની તૈયારીઓ બતાવી. સતત વિવાદોના વમળમાં ઘેરાયેલી આમોદ નગરપાલિકા ફરી ચર્ચામાં આવી છે. પ્રજાજનોને સુવિધા પૂરી પાડવાને બદલે દુવિધામાં ધકેલતી પાલિકા પ્રત્યે નગરજનોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. સબકા સાથ સબકા વિકાસની વાતો કરતી ભાજપ સરકાર આમોદ નગરપાલિકાના પાપે બદનામ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ચોમેરથી પાલિકા પ્રત્યે લોકો રોષ ઠાલવી રહ્યા છે. મહિના અગાઉ આપેલ લેખિત ફરિયાદનું આજ દિન સુધી નિરાકરણ નહીં આવતા રહીશો રોષે ભરાયા છે અને આવતીકાલે પાલિકા સામે ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 5માં આવેલ અપના નગર સોસાયટીના રહીશો ભૂગર્ભ ગટર ઉભરાવાને કારણે હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. એક મહિના પહેલા ઉભરાતી ગટરોની સમસ્યાથી ત્રસ્ત રહીશોએ પાલિકા કચેરી ખાતે ધસી જઈને હલ્લાબોલ કર્યો હતો અને મૌખિક અને લેખિતમાં સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી હતી. જોકે પાલિકાના સત્તાધીશોએ જે તે સમયે રહીશોને આશ્વાસન આપી મામલો થાળે પાડ્યો હતો, પરંતુ એક મહિના જેટલો સમયગાળો વીત્યા બાદ પણ કોઈ જ નિરાકરણ આવ્યું નથી. ગટરની સમસ્યા યથાવત રહેતા આજરોજ ફરી અપના નગરના રહીશો એકત્ર થઈને પાલિકા સામે બાયો ચડાવી છે. પાલિકાના વિરોધ પક્ષના દીકરીના પિતાએ પાલિકા સામે રોષ ઠાલવતા મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ભાજપના બોર્ડની પાલિકાના વોર્ડ નંબર 5ના તમામ સદસ્યો અપક્ષમાંથી ચૂંટાયેલા છે, એટલા માટે અમારા વિસ્તારમાં કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી. અમારી રજૂઆતો પણ કંઈ ધ્યાને લેતા નથી. આગામી દિવસોમાં અમો તમામ સ્થાનિકો એકત્ર થઈને કલેક્ટર કચેરીના દ્વાર ખખડાવીશું તેમ તેઓએ જણાવ્યું. વધુમાં તેઓએ જણાવ્યું કે જો અગાઉ 24 કલાકમાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ધરણા ઉપર બેસવાની તૈયારી બતાવી હતી. આવડત વગરના લોકો સત્તા ઉપર બેસેલા છે, એટલે જ વિકાસના કામો ગોટાળે ચડતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે.
આ અપનાનગર સોસાયટી છે, વોર્ડ નંબર 5 છે. આ પાછળ જેટલી પબ્લિક દેખાય છે ને, એ બધી નગરપાલિકા પર બે વખતે ધક્કા ખાઈને આવેલી છે. અત્યારે આ તમને દેખાડું મીડિયા સમક્ષ, સોશિયલ મીડિયા તરફ, કે આ ગટર એક મહિનાથી ઉભરાઈ છે. 1/1/2024ના રોજ અરજી આપેલી છે નગરપાલિકાને. ત્યારબાદ મૌખિક પણ રજૂઆત કરેલી છે, લેખિતમાં પણ રજૂઆત કરેલી છે, તે છતાં આનું કોઈ નિરાકરણ છે નથી. આ અપનાનગર સોસાયટી વોર્ડ નંબર 5, નગરપાલિકાને વારંવાર રજૂઆત કરું છું. આ સત્તાધારી લોકોને આવડત વગરના બેઠેલા છે સત્તા ઉપર, એમની પાસે કોઈ દિમાગ છે નથી કામ કરવાનું. અત્યારે ખાડા પર ખોદેલા છે. આવતી ગઈકાલે એક સમાચાર પ્રસારિત થયા હતા, જે સર્વિસ રોડ ઉપર એક બાઇકવાળો ખાડાની અંદર પડી ગયેલો રાતે અંધારામાં. એ ખાડો પણ અત્યારે સાફ સફાઈ કરીને પૂર્ણ કરાવેલો નથી. 10 દિવસથી એ ખાડા પર ખોદેલા છે. અત્યારે તમારી સામે નજરો નજર દેખાય છે કે કેટલી ગંદકી બહાર ફેલાઈ રહેલી છે. અત્યારે જો બાળકોને કંઈક આરોગ્ય ખાતે બીમારી થશે, તેમજ છતાં દિવાલો છે મારા ઘરની, દિવાલોના ઘરની જે એજ આવેલી છે, જે કંઈ પણ નુકસાન થશે એ નગરપાલિકા સંપૂર્ણ રીતે જવાબદાર રહેશે. એનો ખર્ચો નગરપાલિકાએ જાતે આપવાનો રહેશે.
તે છતાં 24 કલાકનું નગરપાલિકાને 24 કલાકની અંદર કામ કરવાની એ આપું છું બાંયધરી કે 24 કલાકમાં કામ કરે. 24 કલાકમાં કામ નહીં કરે નગરપાલિકા તો હું ગુરુવારના રોજ 11 વાગે આ બધાને લઈને હું નગરપાલિકાની સામે ધરણા પર બેસીશ.
આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 5, મારી બેબી ત્યાં સદસ્યમાં છે. છેલ્લા 37 દિવસથી આમોદ નગરપાલિકાને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કર્યા છતાં આજ સુધી આમોદ નગરપાલિકાની કોઈ કામગીરી મહેફૂઝ અપનાનગરની જે ગટરો ઉભરાઈ છે તેની થઈ નથી. છેલ્લા 24 કલાકની અંદર આ લોકો આ નગરપાલિકા આનું નિરાકરણ નહીં લાવે તો અમે સૌ ત્યાં નગરપાલિકાએ ધરણા પર બેસીશું. એની જાણ કલેક્ટર સાહેબને પણ આજે કરીશું અને નગરપાલિકાને પણ કરીશું. વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકોએ કોઈ કાર્યવાહી અહીંયા કરેલી નથી. સત્તાની અનાવડતને કારણે આ લોકો કોઈ ધ્યાન આપતા નથી.
મારું નામ કિરણસિંહ જોરાવરસિંહ રાણા, અપનાનગર 5 નંબર વોર્ડ. 1/1/24ના રોજ 1/1 તારીખે અમે અરજી આપેલી છે. કંઈ બી કોલેરો કંઈ બી થશે એ તમારી નગરપાલિકાની જવાબદારી રહેશે. ગટરો ફૂલ છે, આજુબાજુ ઘરોમાં પાણી જાય છે બધું, એની જવાબદારી તમારી. આજે કેટલી વાર અમે બધા લેડીસો બધા ત્યાં નગરપાલિકામાં આવેલા, તે કે 2 દિવસ આપો, તો 2 દિવસના આજે એક મહિનો થઈ ગયો, 1.5 મહિનો થયો, હજુ એનો નિકાલ નહીં થતો અને આ બધું ગટરો બધી પેક થઈ ગઈ ને બધું પાણી બહાર આવે છે.
અમે અરજી કરેલી છે, નગરપાલિકામાં એવી આવેલા છે બધા બી, તો બી આ આગળ કોઈ આવતું નથી. ગંદકી અહીંયા આગળ બધી બહુ થાય છે, બાળકો બીમાર પડશે તો તમારી જવાબદારી રહેશે.
કોની જવાબદારી?
હા, નગરપાલિકા વાળા, નગરપાલિકા વાળા.
5 નંબર
કેટલા ટાઈમથી 5 નંબર વોર્ડમાં અપના નગર સોસાયટી વારંવાર
વારંવાર બૈરોને સારું લાગે તમને લોકોને કે અમે લોકો ત્યાં આવીએ તે સારું લાગે તમને?
પછી ત્યાં આવીને અમે તો બેસી જઈશું બધા, કે ત્યાં આવીને બેસી જઈશું અમે તો બધા, ઉઠે જ નહીં નગરપાલિકા.
હમણાં પણ પાણી લેવા અહીં મોકલેલા હતા, આટલું થોડુંક મારીને પેલાથી ભૂંગના મારીને ચાલ્યો ગયો ટેમ્પા વાળો હું.